જામકંડોરણા ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. જામકંડોરણા એપીએમસી ખાતે દીપ પ્રાગટ્ય કરી કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. કૃષિ મહોત્સવના લાભાર્થીઓને જુદી જુદી સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા, તેમજ ઓર્ગેનિક ખેતી વિશેની અધિકારીઓ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી, તેમજ સરકાર દ્વારા ખેડૂતોને મળતી સહાયો વિશે ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. rajkot દૂધ ડેરીના ચેરમેન દ્વારા પશુપાલન વિશે લોકોને માહિતગાર કર્યા હતા. પશુપાલનથી થતા ફાયદાઓ વિશે પણ જણાવવામાં આવ્યું હતું.
ડૉક્ટર વિજય એસ પ્રજાપતિ, વૈજ્ઞાનિક પશુપાલન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી, પીપળિયા. તારીખ 14 ઓક્ટોબરના રોજ કૃષિ વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ મહોત્સવ 2025નું જામકંડોરણા મુકામે આયોજન કરવામાં આવેલું, જેમાં કૃષિ મહોત્સવમાં અંતર્ગત પશુપાલન, બાગાયત, મિલેટ, પ્રાકૃતિક ખેતીની અઢળક માહિતી આપવામાં આવેલી, જે અન્વયે જામકંડોરણા તાલુકાના અલગ અલગ ગામડામાંથી બહોળી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધેલો. પશુપાલન અંગેની બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધેલો, જેમાં પશુપાલન અંગેની માહિતી આપવામાં આવેલી, જેમાં વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેમનું થાય ને કેમની આવક વધારે કમાય તે અંગેની માહિતી આપવામાં આવેલી. બીજું કે ખેતીમાં કેમિકલનું પ્રમાણ ઓછું કરીને કેમનું વધારે ઉત્પાદન લેવું તેની પણ માહિતી આપવામાં આવેલી તથા આ કૃષિ મહોત્સવમાં પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો છે તેમના દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવેલું, જેનું ખેડૂતોએ ધ્યાન લઈને આવનારા સમયમાં આ પ્રાકૃતિક ખેતી ચલણ વધે તે અંગેનું માહિતગાર કરેલા.
કેટલા લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં?
લાભાર્થીઓને અલગ અલગ જે ગુજરાત સરકારની સહાય છે, ટ્રેક્ટર છે કે મિની ટ્રેક્ટર છે કે ચાપ કટર છે કે રોટાવેટર છે, એમાં 16 જેટલા અંદાજિત લાભાર્થીઓને અલગ અલગ રૂપિયાના ચેક વિતરણ કરવામાં આવેલું.